શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
દરેક માંગલિક કામ અને દેવી દેવતાઓની પૂજા કરતા પહેલા ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે, એટલે જ શ્રી ગણેશજીને પ્રથમ પૂજ્ય પણ કહેવામાં આવે છે. ગ્રંથોમાં ભગવાન ગણેશના પ્રથમ પૂજ્ય હોવાના કારણ વિવિધ છે, પરંતુ બધા ગ્રંથોએ તેમને સૌથી પહેલા પૂજવામાં આવતા દેવતા જ કહ્યા છે. ગ્રંથોથી અલગ અલગ વ્યવહારિક પક્ષ જોવામાં આવે તો પણ ગણેશ જ પહેલા દેવતા છે. ગણેશ બુદ્ધિના દેવતા છે. દરેક કામના શુભારંભ પહેલા સારી યોજના, દૂરદર્શી નિર્ણય અને કુશળ નેતૃત્વની જરૂરિયાત હોય છે. જો ગણેશજીના પહેલા પૂજનને સાંકેતિક પણ માની લેવામાં આવે તો આ વાત સાચી છે કે દરેક કામની શરૂઆત પહેલા બુદ્ધિનો ઉપયોગ જરૂરી છે. બુદ્ધિ આપનાર ભગવાન ગણેશ જ છે. લિંગ પુરાણ અનુસાર વિઘ્નોનો નાશ કરે છે એટલે સૌ પહેલા તેમની પૂજા થાય છે. લિંગ પુરાણ પ્રમાણે દેવતાઓએ ભગવાન શિવ પાસે રાક્ષસોના દુષ્કર્મના વિઘ્ન પેદા કરવા માટે વરદાન માંગ્યું. શિવજીએ વરદાન આપી દેવતાઓને સંતુષ્ટ કર્યા. સમય આવતા ગણેશજી પ્રગટ થયા. દેવતાઓએ ગણેશજીની પૂજા કરી ત્યારે ભગવાન શિવે ગણેશજીને દૈત્યોના કાર્યોમાં વિઘ્ન પેદા કરવાનો આદેશ આપ્યો, જેથી દરેક માંગલિક કાર્યો અને પૂજા પાઠમાં નકારાત્મક શક્તિઓના વિઘ્નોથી બચવા માટે વિઘ્નેશ્વર ગણેશની પૂજા કરવામાં આવે છે. મહર્ષિ પાણિની અનુસાર બધા જ ગણના સ્વામી છે એટલે પ્રથમ પૂજ્ય છે. મહર્ષિ પાણિની પ્રમાણે દિશાઓના સ્વામી એટલે કે અષ્ટ વસુઓના સમૂહને ગણ કહેવામાં આવે છે. તેમના સ્વામી ગણેશજી છે એટલે તેને ગણપતિ કહેવામાં આવે છે. ગણેશજીની પૂજા વિના માંગલિક કાર્યોમાં કોઈ પણ દિશાથી કોઈ પણ દેવી દેવતાઓનું આગમન થતું નથી, એટલે દરેક માંગલિક કાર્યો અને પૂજા પહેલાં ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે. શિવપુરાણ અનુસાર ભગવાન શિવે પ્રથમ પૂજ્યનું વરદાન આપ્યું હતું. શિવ મહાપુરાણની કથા પ્રમાણે જ્યારે ભગવાન શિવ અને ગણેશજી વચ્ચે યુદ્ધ થયું અને ગણેશજીનું માથું કપાઈ ગયું, ત્યારે દેવી parvati ના કહેવાથી શિવજીએ ગણેશજીના શરીર ઉપર હાથીનું માથું લગાવી દીધું. જ્યારે દેવી parvati એ ભગવાન શિવને કહ્યું કે આ સ્વરૂપ મારા પુત્રની પૂજા કોણ કરશે, ત્યારે શિવજીએ વરદાન આપ્યું કે બધા દેવી દેવતાઓની પૂજા અને દરેક માંગલિક કામ પહેલાં ગણેશજીની પૂજા કરવામાં આવશે. તેમના વિના દરેક પૂજા અને દરેક કામ અધૂરા રહેશે.
જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.